જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓના વસ્ત્ર શા માટે ચોરી લીધા હતા તેની પાછળ છુપાયેલ છે રહસ્ય. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ભગવાન વિષ્ણુએ કૃષ્ણ અવતારમાં સૌથી વધારે લીલાઓ કરેલી હતી. ત્યારથી આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણને લીલાધર નામથી ઓળખીએ છીએ. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ વધારે નટખટ હતા અને બાળપણમાં ગોપીઓના ઘરમાંથી માખણ ચોરીને ખાતા હતા. એક દિવસ નદીમાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર પણ તેમણે ચોરી લીધા હતા. પરંતુ વસ્ત્ર ચોરવા શ્રી કૃષ્ણની એક એવી લીલા છે જેને લઈને આજ સુધી ઘણા સવાલ ઊભા થતા રહ્યા છે. તેમની લીલાને અયોગ્ય અને અનુચિત જણાવવાનો હંમેશાથી પ્રયાસ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્નાન કરતી ગોપીઓના કપડાં શા માટે ચોર્યા હતા? શું તે લીલા છે અને તે લીલા પાછળનું અસલી રહસ્ય શું છે? આજે તેના વિશે અમે તમને જણાવીશું. નદીમાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર ચોરી લેવા તે બાલકૃષ્ણની લીલા હતી, જેના માધ્યમથી તેમણે બાળપણમાં ગોપીઓને એક સારી શીખ આપેલી હતી. પદ્મપુરાણમાં વર્ણિત કથા અનુસાર એક દિવસની વાત છે, જ્યારે ગોપીઓ પાણીમાં સ્નાન કરવા માટે તળાવમાં ઉતરતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષ ઉપર બેસીને આ દ્રશ્ય આરામથી જોઈ રહ્યા હતા. જ્યારે ગોપીઓ સ્નાન કરવામાં વ્યસ્ત થઈ જાય છે તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓના કપડાં ચોરીને છુપાવી દે છે. જ્યારે ગોપીઓ સ્નાન કરીને તળાવમાંથી બહાર નીકળવાની હતી તો તેમણે જોયું કે તેમના કપડાં ત્યાં હતા નહીં અને તે બધી ચિંતિત થઈ ગઈ. તે સમયે ગોપીઓની નજર વૃક્ષ ઉપર છુપાઈને બેસેલા શ્રી કૃષ્ણ ઉપર પડી. ગોપીઓએ કહ્યું કે કાન્હા, તને અમને સ્નાન કરતા જોઈને જરા પણ શરમ આવતી નથી? જેનો જવાબ આપતા શ્રી કૃષ્ણ કહે છે કે મને શરમ શા માટે આવે? શરમ તો તમને આવવી જોઈએ કે તમે નિર્વસ્ત્ર થઈને સ્નાન કરી રહ્યા છો. ગોપીઓએ શ્રી કૃષ્ણને કહ્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે, પરંતુ અમને જણાવી દે કે અમારા કપડાં તે ક્યાં રાખેલા છે. પહેલાં તો કૃષ્ણએ ગોપીઓને મનાઈ કરી દીધી, પરંતુ તેમને વારંવાર અનુરોધ કરવા પર તથા હાથ જોડવા પર શ્રી કૃષ્ણ જણાવે છે કે આ વૃક્ષ ઉપર તમારા કપડાં છે, પાણીમાંથી નીકળીને આવો અને કપડાં લઈ જાઓ. ત્યારે ગોપીઓ પાણીમાંથી બહાર આવતી નથી અને શ્રી કૃષ્ણને કહે છે કે અમે પાણીમાંથી બહાર આવી શકીએ નહીં, કારણ કે અમે નિર્વસ્ત્ર છીએ. અમે બધી કપડાં વગર બહાર તો શું, પાણીની ઉપર પણ આવી શકીએ નહીં. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે નદીમાં સ્નાન કરવા ગયા હતા ત્યારે તમે નિર્વસ્ત્ર હતા, તો હવે બહાર આવવામાં શેની શરમ આવી રહી છે? ત્યારે ગોપીઓ કહેવા લાગી કે જ્યારે અમે નદીમાં સ્નાન કરવા આવ્યા હતા ત્યારે અહીંયા કોઈ હતું નહીં. આ સાંભળીને શ્રી કૃષ્ણ કહે છે કે તમે એવું કઈ રીતે વિચારી લીધું કે અહીંયા કોઈ હતું નહીં? કારણ કે હું તો દરેક સમયે દરેક જગ્યાએ હાજર હોઉં છું અને તે સમયે મારા સિવાય આકાશમાં ઉડતા પક્ષીઓ અને અન્ય પશુઓએ પણ તમને નિર્વસ્ત્ર જોયેલા છે. પાણીના પ્રાણીઓ એ પણ તમને નિર્વસ્ત્ર જોયેલા છે અને જળના અધિષ્ઠાતા દેવ સ્વયં વરુણદેવ જે એક પુરુષ છે તેમણે પણ તમને નિર્વસ્ત્ર જોયેલા છે. સાથોસાથ તમારા પૂર્વજોએ પણ તમને આ અવસ્થામાં જોયેલા છે. કારણ કે પુરાણો અનુસાર સ્નાન કરતા સમયે આપણા બધા પૂર્વજો આપણે આસપાસ હોય છે અને કપડામાંથી પડતા પાણીને ગ્રહણ કરીને તેમને તૃપ્તિ મળે છે. નિર્વસ્ત્ર સ્નાન કરવાથી પૂર્વજો નારાજ થઈ જાય છે અને વ્યક્તિને સુખ પ્રાપ્ત થતું નથી. તેથી જ બધા સુખ નષ્ટ થઈ જાય છે. એટલા માટે ક્યારે પણ નિર્વસ્ત્ર સ્નાન કરવું જોઈએ નહીં. કૃષ્ણએ ગોપીઓને આ અદ્ભુત શીખ આપ્યા બાદ તેમના વસ્ત્ર પરત આપી દીધા હતા અને કહ્યું હતું કે જ્યાં સુધી મનુષ્ય શરીર સ્વરૂપ આ માયાના બંધનમાં બંધાયેલો રહેશે ત્યાં સુધી તે મોક્ષને પ્રાપ્ત કરી શકતો નથી. માયાના બંધનમાં બંધાઈને રહેવાથી મનુષ્યને વૈકુંઠમાં પણ સ્થાન મળતું નથી. એ સમજાવવા માટે મેં તમારા વસ્ત્ર ચોરેલા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.